હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. અહીંયા શ્લોક બારોટ તમારા પ્રિય ધમાલ. અરે સોરી, હા, શ્લોક શ્લોક શ્લોક.
બોલો. આ જ લોચા હોય છે ધમાલ.
અરે પેલું ધીરે ધીરે શ્લોક ઓછું થાય, સમજો કે મને તરત જ આમ ભૂલાઈ ના જાય કોઈ પણ માણસને.
હમ.
તને આ ભૂલાય છે?
તરત જ ભૂલાઈ જાય એને.
બોલ.
અરે આ તો હવે દેખાયું તો લઈ લીધું.
એમ નહીં, મારી વાત સાંભળ.
ન્યૂ ફ્લેવર હતી.
તું જે અહીં મારી સામે એ મોબાઈલના મંત્રી છે, મારી સામે વાત કર.
હા હા, બોલો બોલો. અરે આ ગેમ રમી રહ્યો. હા બોલો.
તને આ ભૂલાતું નથી તો પછી મારાથી ધમાલ ભૂલાય નહીં, ચોખ્ખી જ વાત.
હા. ઓકે, તો આ ભૂલી જાવ ચલો.
હા,
એટલે હા, આ તો સરકાઇઝમ નેપોટિઝમ કરી દીધું.
નેપોટિઝમ નહીં, તું કોલ્ડ ડ્રિંક્સ ભૂલી શકતો નથી તો મને ફટ કર તું શ્લોક આવી ના જાય, ધમાલ તો જીભ ઉપર આવી જ જાય કે જૂનું છે, ઓલ્ડ છે.
હા હા,
કેટલા ટાઈમથી આપણે બ્લોગમાં બોલીએ છીએ ધમાલ.
પણ તો ભી હવે ભૂલવું પડશે.
સારું, પણ હવે તું એક આ ભૂલી જા અને આ અત્યારે જે કામ કરે છે ને એ બી ભૂલી જા.
ના ના, એટલું બધું તો ના ભૂલાય, પછી એના કરતા તો તમે ધમાલ બોલાવશો એ જ ચાલશે.
સારું, ફ્રેશ થઈ જા, બરાબર છે? ફ્રેન્ડ્સ, અત્યારે સવાર સવારમાં વરસાદ ચાલુ છે. આમ તો રાતનો વરસાદ ચાલુ છે અને એકદમ કુલ વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ ઠંડુ વાતાવરણ. અને એમાં તમે જોયું કે ધમાલ કોલ્ડ ડ્રિંક્સ પીવે છે. એકચ્યુઅલી હું બોલી બોલીને થાક્યો છું ફ્રેન્ડ્સ, પણ ધમાલ કોલ્ડ ડ્રિંક્સ છોડતો નથી. અત્યારે હું ઉપર આવ્યો નીચેથી ત્યારે મને ખબર પડી કે ધમાલ કોલ્ડ ડ્રિંક્સ પી રહ્યો છે. અચાનક પકડાઈ ગયો. અને અત્યારે વાતાવરણ એકદમ ફ્રેન્ડ્સ કુલ છે, ઠંડુ છે. જો વરસાદ પડ્યો છે અહીંયા, બધી જગ્યાએ વરસાદ વરસાદ છે. એટલે ફ્રેન્ડ્સ, આમ જોઈએ ને તો બીમાર થઈ જવાય એવું વાતાવરણ થઈ ગયું છે. આ છે મની પ્લાન્ટ જેને કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ. મની પ્લાન્ટ જેના જેના ઘરે હોય ત્યાં એવી માન્યતા છે કે લક્ષ્મીજીનો વાસ હંમેશા એના ઘરે હોતો હોય છે. એટલે મારા ઘરે પણ અત્યારે મેં આ તમને બતાવ્યું કે મારા ઘરે પણ મની પ્લાન્ટ છે. એટલે ભગવાનની કૃપા છે, લક્ષ્મીજીની કૃપા મારા ઘરે છે. એટલે માન્યતા પ્રમાણે સાથે તુલસી માતા છે. એટલે જેટલું તમે સનાતન ધર્મ રીતે જેટલું માનો એટલું સારું છે કે તમે ધાર્મિક જેટલા બનો એટલું જીવનમાં સારું, કારણ કે તમે પૂજાપાઠમાં માનો, દેવી દેવતામાં માનો તો તમને ભગવાન અવશ્ય અવશ્ય સુખી કરે છે. એટલે અમે તમને જેમ કીધું એ રીતે મારા ઘરે મની પ્લાન્ટ છે. નહીને ફ્રેશ થઈ ગયો છું ને અત્યારે જવાનું છે મારે. વનિતા બારોટ ગયા છે એમની બેનના ત્યાં, એટલે મારી સાળીના ત્યાં, એટલે એમને લેવા જવાનું છે. વરસાદ તમે જોયું ફ્રેન્ડ્સ, વરસાદ સવારથી ચાલુ થઈ ગયો છે, પણ જવું તો પડશે કારણ કે ગાડી લઈને જવાનું છે, આપણે ચાલતા તો જવાનું નથી. એટલે ગાડીમાં જવાનું હોય એટલે ટેન્શન મુક્ત હોઈએ. વનિતાનો ફોન બી આવી ગયો છે કે કેટલા વાગે તમે આવો છો, એટલે મેં કહી દીધું કે હું 3 વાગે નીકળવાનો છું, એટલે 4-5 વાગે હું ત્યાં આવીશ. એટલે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું ટૂંક જ સમયમાં નીકળીશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે નીકળી ગયો છું બરોડા જવા માટે અને ઓન the way છું. અને મેં કીધું એમ વનિતાનો ફોન આવી ગયો છે કેટલા વાગે આવવાના છો, મેં કીધું કે 5-6 વાગે ઓલરેડી હું પહોંચીશ. એટલે જમવાનું એ વાત કરી કે જમવાનું બનાવવાનું છે કે નહીં, એટલે મેં કીધું થોડું જમવાનું બનાવજો નાસ્તા જેવું, અને પછી જમીને આપણે નીકળી જઈશું. એટલે અત્યારે ઓન the way છું અને ટૂંક જ સમયમાં પહોંચીશ બરોડા. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અત્યારે બરોડા અને આ છે મારી સાળીને ત્યાં જવાનો રસ્તો, અહીંયાથી જવાય. અને અત્યારે ફ્રેન્ડ્સ વરસાદ બંધ છે. અમે જ્યારે નીકળ્યા ફ્રેન્ડ્સ ત્યારે વરસાદ ભૂક્કા કાઢી નાખ્યો એવો હતો, અને અત્યારે બરોડામાં ટીપું પણ વરસાદ નથી, એકદમ કોરું. અને વનિતા બારોટનો ફોન આવી ગયો છે કે માથાની ગોળી લાવજો ડિસ્પ્રિન. એટલે હવે સ્ટોર શોધવો પડશે ક્યાં સ્ટોર છે, ત્યાંથી લઈ લઈએ ડિસ્પ્રિન અને ઘરે જઈને એમનું માથું આપણે ઉતારી દઈએ. ચલો ભાઈ, લઈ લીધી છે ડિસ્પ્રિન. હવે ઘરે જઈને વનિતા બારોટને ડિસ્પ્રિન પીવડાવી દેશું, એટલે માથાનું દર્દ ગાયબ. વનિતા બારોટ,
આવો,
આ ગયે હમ.
આવી ગયા તમે?
આવી જઈએ ને તને લેવા માટે તો આવવાનું જ હોય ને.
સરસ કર્યું, સરસ કર્યું. આવવાનું હોય.
લે હવે આ તારી દવા.
લાવી દીધી દવા?
દવા
મેં કીધી તે જ છે ને?
ભાઈ એ જ છે, બીજી થોડી લાવતો હોય. એ જ છે, એ જ છે.
સરસ, વેરી ગુડ.
વિશ્વાસ નથી હોતો મારી ઉપર?
વિશ્વાસ તો છે, પણ પૂછવું તો પડે ને કે કીધું તો એ જ છે કે બીજી એમ.
તો પછી તો એ જ છે, બરાબર.
સારું, તો હું લઈ લઉં દવા, થોડો આરામ કરી લઉં, પછી નીકળીએ.
હવે સારું સારું, પણ પછી એનું કારણ કે રાત ના પડી જાય એટલે થોડું ફટાફટ. આમ તો હા, આમ તો નાઇટ તો થઈ જ જશે, બરાબર, એટલે ફટાફટ નીકળીએ.
ટ્રાફિક બી હશે પછી મસ્ત. હમ. વાંધો નહીં.
ફ્રેન્ડ્સ, બરોડાથી અમદાવાદ આવવા માટે નીકળી ગયા છીએ અને રાત પડી ગઈ છે. બહુ જ ઉતાવળ કરી પણ રાત તો પડી જ ગઈ, પણ ટૂંક જ સમયમાં પહોંચી જશું ઘરે. ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયો છું અને નાઇન ફ્રેશ થઈ ગયો છું, કારણ કે સવારથી નીકળ્યો હતો અને વરસાદના માહોલમાં પસીનો પસીનો અને એવું લાગે ચીપચીપું. તમને ખબર હશે કે વરસાદ પડતો હોય અને વરસાદના માહોલમાં તમે કોઈ પણ જગ્યાએ નીકળો એટલે એસી ચાલુ હોય તો પણ તમને શરીરમાં આમ ચીપચીપું લાગે શરીર. એસી ચાલુ હોય તો વધારે લાગે એમ. અમુક ઉનાળામાં તમને પસીનો સુકાઈ જાય, પણ ચોમાસામાં તમે એસી ચાલુ કરો તો પણ તમને ચીપચીપું લાગે થોડું. એટલે બરોડા ગયો અને બરોડાથી આવ્યો અને અત્યારે નાઇટ થઈ ગઈ છે, એટલે ફ્રેશ થઈ લીધું, નહીં લીધું અને કપડાં બી ચેન્જ કરી લીધા. અને હવે ઈચ્છા એવી છે કે આરામ કરું, પણ આરામ કરવાનો હજુ ટાઈમ થયો નથી. પણ ફ્રેન્ડ્સ, મને એવું વિચારણા થઈ કે ઘણા ટાઈમથી તમને કંઈ સંભળાયું નથી, સોંગ સંભળાયું નથી, એટલે સરસ મજાનું એક સોંગ સંભળાવી દઉં તમને. કયું સોંગ સંભળાવું એ વિચારણા કરું છું. હમણાં એક ઘણા બધા મારા ફ્રેન્ડ્સ ટ્રેન્ડિંગ સોંગ ચાલી રહ્યા છે, પણ એક સોંગ જે નવું આવ્યું છે એ સોંગ અત્યારે ટ્રેન્ડિંગ છે, તો એ સોંગની તમને એક લીટી સંભળાવી દઉં. ફરી મળવાની આશા અમે મેલી દીધી, ફરી મળવાની આશા અમે મેલી દીધી, તારા ઘરની આ ગલીઓ અમે છોડી દીધી, એ તારા ઘરની આ ગલીઓ અમે છોડી દીધી. ફ્રેન્ડ્સ, આ ગીત તારા ઘરની આ ગલીઓ અમે છોડી દીધી, સરસ મજાનું આ ગીત મારું હમણાં આવ્યું છે અને સરસ ચાલી રહ્યું છે અને રીલ્સમાં ટ્રેન્ડિંગ છે. તો તમે રીલ્સ ના બનાવી હોય તો પ્લીઝ રીલ્સ બનાવજો, કારણ કે તમે રીલ્સ બનાવશો તો મને સપોર્ટ થશે, મારા ગીતને સપોર્ટ થશે અને મને વર્ષોથી તમે સપોર્ટ કરતા આવ્યા છો અને કરો છો, એટલે મારે વારંવાર તો તમને કહેવાનું ના હોય. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને સપોર્ટ કરી રહ્યા છો, મારી વ્લોગ ચેનલને પણ તમે સપોર્ટ કરી રહ્યા છો, એટલે thank you so much. આ જ રીતે તમારો સપોર્ટ મને કરતા રહેજો.
સો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા જો આનું ચાલતું જ હોય છે કંઈક ને કંઈક. શું ભાઈ, આ રમી રહ્યો છું તું?
અત્યારે તો બીજીએમઆઈ રમી રહ્યો છું.
બીજીએમઆઈ રમી રહ્યો છું.
આ જો યાર, ખાલી તમે
હા ભાઈ, આ બધું રમવાનું મૂકી, આ બધું રમાય નહીં.
જો.
હા, ઘાઘરો જોવા પાછળ.
આ શું નવું લીધું તે?
હા.
એવું છે એમ?
આજે જ લીધું.
હા હા, તારે જમવાનું નથી?
જમવાનું તો પછી ભાઈ, અત્યારે નહીં.
અત્યારે નહીં?
મેચ સ્ટાર્ટ કરી દીધી છે.
મેચ સ્ટાર્ટ કરી દીધી છે. અને સ્કૂલનું, ટ્યુશનનું?
હા, જો નાકમાં થઈ છે ફોડકી.
સવારે મોર્નિંગમાં જવાનું ને સ્કૂલ?
દુખે છે. હા, જઈશું ને.
સારું સારું. સો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. લાઇક કરજો, શેર કરજો, સારી સારી કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.